સુરતમાં વોર્ડ નંબર સોળના લોકોનો ખાડી અંતર્ગત ઘણા વર્ષોથી એક પ્રશ્ન સર્જાઈ રહ્યો છે. ઘણા આવેદનપત્રો, અરજીઓ સુરત મહાનગરપાલિકાને આપ્યા છતાં સુરત મહાનગરપાલિકાએ કોઈ પણ પગલું હાથ ધર્યું ન હતું. બે હજાર એકવીસની ચૂંટણી બાદ પાયલબેન સાકરિયા દ્વારા આ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે સુરત મહાનગરપાલિકા અંતર્ગત ઘણી રજૂઆત કરી છતાં પણ સુરત મહાનગરપાલિકાએ કોઈ પગલું હાથ ન ધરતા સ્વયં પાયલબેન સાકરિયા તેમજ તેમની સમગ્ર આમ આદમી ટીમ, ગોપાલભાઈ ઇટાલિયા સહિત ઘણા લોકો આજ સવારથી સાત વાગ્યાથી ખાડીનું સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું.